નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે બેડમિન્ટનની ચેમ્પિયનશિપની અંદર. જી હા, નવસારી ખાતે બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થઈ રહ્યું છે અને એ આયોજન કરવામાં આવ્યું છે નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશન અને કલાશેલ બેડમિન્ટન એકેડમી દ્વારા. અને જે આયોજનની અંદર છ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીના સ્પર્ધકોએ ભાગ લીધો છે. તો ત્યારે આપણી સાથે વિનોદભાઈ શાહ જોડાયા છે કે જેઓ અમદાવાદથી સ્પેશિયલી આવ્યા છે અને એ ઇન્ટરનેશનલ રેફરી છે, તો એમની સાથે વાત કરીશું. જ્યારે નવસારી જેવા શહેરની અંદર આ પ્રમાણેની ચેમ્પિયનશિપ થતી હોય અને આપનું પધારવાનું થતું હોય તો કેવું અનુભવ કરો છો, કેવી લાગણી છે?
નહીં, ખૂબ સારી અનુભૂતિ છે. અને નવસારી ખાતે અહીંયા સ્પેશિયલ આવવાનું કારણ બે. એક તો જ્યારે નવસારી સેન્ટર ગુજરાત બેડમિન્ટન એસોસિએશનમાં જ્યારે નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનની ઓફિશિયલી એનું જોડાણ થયું ત્યારે જે ફર્સ્ટ ટુર્નામેન્ટ થઈ હતી ત્યારે એનું કાર્યભાર મને ગુજરાત બેડમિન્ટન એસોસિએશન તરફથી સોંપવામાં આવેલો. અને જ્યારે આ વખતે એ વખતે એક જ કોર્ટ, લીમસી કોઈ પાસે એક જગ્યા છે ત્યાં માત્ર એક જ કોર્ટ હતો, અને એ વખતે અમે બાળકોની અંડર ઇલેવનની એક ટુર્નામેન્ટ કરેલી, જે પાંચ વર્ષ પાંચથી છ વર્ષ પહેલાંની વાત છે. એટલે આ સેન્ટર જ્યારે શરૂ થયું ત્યારે મારું સૌભાગ્ય છે કે એ વખતે મારા એમાં અમે રેફરીશીપ કરેલી. હવે આટલા વર્ષો પછી આ પ્રેમભાઈના અથાગ પ્રયાસથી આ બીજા બે નવા કોર્ટ, વુડન કોર્ટ આટલા સારા ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનને મળ્યા છે. અને દૈવયોગે અમારે એક યાત્રામાં પ્રેમભાઈ સાથે શ્રીખંડ કૈલાસની યાત્રામાં અમારી મુલાકાત થઈ અને એમણે કીધું કે મેં નવસારીમાં આવી રીતે બે નવા કોર્ટ શરૂ કર્યા છે અને મારું આવું એક આયોજન કરવાની ઈચ્છા છે, તો જો તમે આવીને આનું આયોજનનું અમને મદદ કરો તો અહીંયા નવસારીના બાળકોને ખૂબ પ્રોત્સાહન થશે ને એક નવું એક એમને માર્ગદર્શન ને દિશા મળશે. આ કારણના કારણ લીધે જ મારે આ વખતે આવવાનું થયું છે.
તો સાથે જ તારામતીબેન પરમાર બી આપણી સાથે જોડાયા છે કે જેઓ પાસઠ વર્ષીય છે અને એ પણ અમદાવાદથી આવ્યા છે અને ઇન્ડિયાનું પ્રતિનિધિત્વ ઇન્ટરનેશનલ લેવલ પર આપ કરી ચૂક્યા છો. કઈ કઈ જગ્યાએ રમી ચૂક્યા છો અને ત્યાર પછીથી જ્યારે બાળકોને પ્રોત્સાહન આપવા માટે આવવાનું થતું હોય તો કેવી અનુભૂતિ થાય છે?
ખૂબ આનંદ, મને ખૂબ જ આનંદ થયો. બાળકોને અત્યારે રમતા જોઉં છું તો આમ છાતી ગજગજ ફૂલે છે. અને જે પ્રેમભાઈએ જે પ્રયત્ન કર્યા અને એના આ ટુર્નામેન્ટ આયોજન કર્યું ને મને અહીંયા બોલાવી, મને બહુ જ આનંદ થયો. અત્યારે હાલ હું ભારત વતી પ્રતિનિધિત્વ કરું છું સિક્સટી ફાઇવ પ્લસમાં. સિક્સટી પ્લસમાં હું સૌ પહેલાં સ્વીડન રમવા ગઈ હતી, ત્યાર પછી દક્ષિણ કોરિયા રમવા ગઈ હતી, ત્યાર પછી ઇંગ્લેન્ડ જઈ આવી અને હમણાં જુલાઈમાં સિલોન ખાતે હું રમીને આવી અને એમાં વુમન્સ ડબલ્સમાં મારે બ્રોન્ઝ મોડલ મેડલ આવ્યો છે અને મિક્સ ડબલ્સમાં પણ બ્રોન્ઝ મેડલ આવ્યો છે.
ખૂબ ખૂબ અભિનંદન આપને પહેલાં તો કે આપ બબ્બે મેડલ અત્યારે જીતીને આવ્યા છો અને હજુ પણ આપ રિટાયર નથી થયા, આપ કાર્યરત છો. એટલે એક સ્ત્રીઓ માટે ખૂબ મહત્ત્વની પ્રેરણા કે પાસઠ વર્ષે નોર્મલી એમ કહેવાતું હોય કે ભાઈ સ્ત્રીઓની અંદર ચાલીસ વર્ષ બાદ કેલ્શિયમ ઓછું થવા માંડે અને આપ પાસઠ વર્ષે પણ રમી રહ્યા છો, શું પ્રેરણા આપશો ગૃહિણીઓને?
હું એવું કહેવા માગું છું કે કોઈ દિવસ ઉંમરને ધ્યાન નહીં લેવાનું. જો તમે એમ માનશો કે મારી આટલી ઉંમર થઈ ગઈ તો તમે મેન્ટલી પહેલેથી જ અશક્ત થઈ જશો. પણ ઉંમરને ધ્યાનમાં ના રાખીને તમારે જે જે પ્રવૃત્તિમાં રસ હોય, એવું એકલું નહીં કે રમત ગમત, જે પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ હોય એમાં ભાગ લો અને કાર્યરત રહો. ઉંમર સામે કોઈ દિવસ જોશો નહીં.
તો સાથે જ પ્રેમભાઈ કે જેમણે આયોજન કર્યું છે અને સાથે જ કહી શકાય કે ભાઈ આ સરસ મજાના કોર્ટ બનાવ્યો છે, પ્રેમભાઈની સાથે વાતો કરીશું કે પોતે એક યુવાન છો, આપ રમો પોતે રમો પણ છો કે બસ ખાલી લોકોને રમાડો છો?
મેન્સમાં રમું છું. કાલે આપણું આવશે મેન્સનું ટુર્નામેન્ટ, એટલે કાલે રમ.
કેટલા દિવસનું આયોજન છે, કયા કયા ગ્રુપની વચ્ચે રમાડવામાં આવ્યું છે અને આ આયોજન પાછળનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એ જ છે, પ્રોત્સાહન અને પ્લસ કે આ નવસારીમાં પહેલી વખત બે કોર્ટવાળું કોર્ટ બન્યું છે, તો તે કોઈને ખબર નથી. તે કારણસર આપણે આ ગોઠવ્યું કે બધાને ખબર પડે એ રીતના. અને સેકન્ડ થિંગ, એમાં બધી જ કેટેગરી છે, thirteen under thirteen, under fifteen, seventeen, nineteen અને મેન્સ સિંગલ ડબલ અને અબવ ફોર્ટી, એટલી કેટેગરી રમાડવાના છે આપણે.
આ બે દિવસના આયોજનની અંદર કેટલા સ્પર્ધકોએ નોમિનેશન કરાવ્યું છે, કેટલા સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે
એમાં ઓલમોસ્ટ ટોટલ એન્ટ્રીઝ આપણી એંસીથી સો થવાની છે. હજુ એન્ટ્રીઝ આવે છે, કેમ કે આજે સ્કૂલ ચાલુ છે, એટલે સ્કૂલ પતવા પછી બાર વાગ્યા પછી થોડીક એન્ટ્રી આવશે. બાકી એંસીના ઉપર એન્ટ્રી છે ટોટલ, ઓલ કેટેગરી.
અને પ્રોત્સાહિત ઇનામ તરીકે શું રાખવામાં આવ્યું છે? જાણે બે બે આકર્ષણો તો તમારી પાસે છે જ, એક તો ઇન્ટરનેશનલ રેફરી અને ઇન્ટરનેશનલ પ્લેયર તો આપે સ્પેશિયલી અમદાવાદથી બોલાવ્યા છે, તો સાથે આકર્ષણની વાત કરીએ તો કારણ કે લોકોને આજે છે ને રમવા કરતાં ઇનામમાં વધારે રસ હોય છે.
આપણે ટ્રોફી અને મેડલ એવું રાખ્યું છે અને ચીફ ગેસ્ટને કાલે બોલાવ્યા છે. એમનું નામ તમે કાલે આવશો જ તો તમે કાલે બી કવરેજ કરજો અને એમની તરફથી એક સરપ્રાઈઝ વિનર માટે છે.
તમે જુઓ એ પ્રમાણે કે નવસારીની અંદર કબીલપોર ગ્રામ પંચાયતની પાછળ સરસ મજાના બે વુડન કોર્ટ છે બેડમિન્ટન માટે કલા શેલ તરફથી આનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનના સપોર્ટ દ્વારા એક ટુર્નામેન્ટનું, બે દિવસીય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર છ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીના ખેલાડીઓ ભાગ લેવાના છે. સૌથી નાની છ વર્ષની બેબીની ટુર્નામેન્ટ પણ અમે આપને બતાવી અને એ જ પ્રમાણે પડે પડની અપડેટ, પછી એ આરોગ્ય હોય કે ખેલ જગત હોય, અગ્રેસર રહેતું navsari live હર હંમેશ આપની સાથે રહેશે. તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.